ચારસો ભાઈ, ચારસો, ચારસો આગળ, ચારસો, ચારસો આગળ.
ચાલો ભાઈ,
ચાલો ભાઈ ચારસો આગળ. ઈ નોખું નોખું. ચારસો ભાઈ. દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પાંચસો, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છસો, છસો, છસોમાં ભાઈ લક્ષ્મી.
હાલો મારી, હાલો સુપર. હા
ચાલો ભાઈ પાંચસો આગળ. દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છસો, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સાતસો, પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સાતસો ચાલીસ, એકતાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર સિત્તેર, સિત્તેરમાં ભાઈ લક્ષ્મી.
હાલો ભાઈ,
આના આઠસો, આઠસો આગળ. દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું નવસો, પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન, પંચાવન, નવ પંચાવન ભાઈ કૃષ્ણા. આના સાતસો, સાતસો આગળ. દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આઠસો, પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું નવસો, પાંચ દસ પંદર વીસ વીસ નવસો વીસ, વીસમાં ભાઈ કૃષ્ણા. આના એકત્રીસો,
હમ આપણે આજ લેવાનું નથી.
એકત્રીસો. ચાલો ભાઈ એકત્રીસો આગળ. ચાલો ભાઈ એકત્રીસો આગળ. દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બત્રીસ, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ત્રણસો, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ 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 ત્રણસો સાઠ સિત્તેર એંસી નેવું ચારસો, ચારસો, ચારસોમાં દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ ચાર પચાસ, પચાસમાં ભાઈ કૃષ્ણા.
હાલો માયા,
આમાં આમાં બદલાય આવ મુસા ઉઠો તું અત્યારમાં.
અને ઉત્તમ વયમાં
આઠસો ભાઈ, આઠસો ખરા. ચલો ભાઈ આઠસો આગળ. એક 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 મનસુખલાલ આઠસો એક, બે પાંચ દસ પચીસ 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 છવ્વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ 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 આઠ પાંચ પાસઠમાં છાસઠ અડસઠ સિત્તેર બોતેર નવસો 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 એક બે ચાર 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 નવ ચાર પાંચ પાંચ કોને કાકા નવ પાંચ છ છ આઠ દસ બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ પચીસ પચીસમાં ભાઈ કૃષ્ણા.
અરે પછી કરીને કરો.
ચાલો આગળ. છસો, છસો, તારું ગળું સારું થયું. છસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સાતસો, દસ પંદર વીસ ત્રીસ ચાલીસ ચાલીસ સાતસો ચાલીસ, સાતસો ચાલીસ, સાતસો ચાલીસમાં ભાઈ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર પંચોતેરમાં ભાઈ એએસએમ પંચોતેર હાથ.
હાલો સુપર આવી હાલો.
આઠસો આઠસો આગળ ચાલો ભાઈ. દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ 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 નવ પચીસ નવ પચીસ છવ્વીસ છવ્વીસ નવ છવ્વીસ છવ્વીસમાં ભાઈ સેલાપ.
કાલના ભાવ હાલે.
આઠસો ભાઈ આઠસો આઠસો આગળ ચાલો ભાઈ.
તમે જોયું ને ઓગણચાલીસ પચીસ.
આઠસો આઠસો આગળ. એક પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર આઠ પંચોતેર આઠ પંચોતેર છોતેર આઠ છોતેર છોતેરમાં ભાઈ સેલા. બોલો બોલો. આઠ જેડી ના પાડીને જાતું કાકા, ઓલું તારા ચાલતો હતો
હાલો મારી
કિશોરભાઈ હતા એટલે વાંધો નહીં. સાતસો સાતસો આગળ.
હા લખો.
દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ આઠ ત્રીસ આઠ ત્રીસમાં ભાઈ મારુતિ. સાતસો ભાઈ સાતસો સાતસો ચાલ સાતસો આગળ. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 સાત પચાસ સાત પચાસ એકાવન પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું પંચાણું આઠસો એક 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 ભાઈ એકમાં ભાઈ સેલા.
હાલો ભાઈ, હાલો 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 મોબાઈલમાં નો જોવાય.
ત્રણ કરતા ટાટું ત્રણ હજાર એમાં બોલ બોલ ન કરી. ત્રણ હજાર આગળ ચાલો ભાઈ.
લખો એ છે એમ લખજો દિલીપ.
ત્રણ હજાર એકત્રીસો ભાઈ અહીંયા.
હા એક.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બત્રીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું તેત્રીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચોત્રીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સાઠ ચોત્રીસ ચોત્રીસ સાઠમાં ભાઈ એ છે
એ જેમ લખો ભાઈ.
છસો છસો આગળ. દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર પંદર આઠ પંદર આઠ પંદરમાં ભાઈ લક્ષ્મી.
લક્ષ્મી લખજો ભાઈ. હાલો મારી
આઠ પંદર આગળ ચાલો ભાઈ. આઠ પંદર આઠ પંદર આગળ બોલો ભાઈ. આઠ પંદર હોળ હોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પચાસમાં ભાઈ કૃષ્ણા. ચાલો ભાઈ આઠસો
ભલા સાહેબ આઠ હાલો.
આઠસો ખરા આઠસો આગળ આઠસો આઠસો આગળ. હા એક એકમાં દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ આઠ પિસ્તાલીસ આઠ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર ઇઠોતેર એંસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી આઠ છ્યાસીમાં ભાઈ જેકે ડીએમ તમારું છે કાકા.
આઠસો આઠસો છ્યાસી આઠ છ્યાસી અઠ્યાસી નેવું બાણું પંચાણું અઠાણું નવ્વાણું નવસો એક બે પાંચ આઠ દસ બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ અઠાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન પંચાવનમાં ભાઈ જેકે
છ્યાસી છ્યાસી. નવ નવ પંચાવન નવ પંચાવન.
નવ નવ થયું બાકી છે કટકી
હલો કઈ કરે, હાલો જીરું જ છે ભાઈ હો.
ત્રણ હજાર.
હાલો
મુસાન બોલાવો.
એ મુસા નવ નવ હોય તો લખી નાખ.
ત્રણ હજાર. ચાલો ભાઈ ત્રણ હજાર આગળ.
આપણે આ લેવું ને
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું એકત્રીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બત્રીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું તેત્રીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચોત્રીસો. એ બાલાજી દસ વીસ દસ ચોત્રીસ દસમાં ભાઈ કૃષ્ણા એક જ કટું હોય જેડી. ચાલો ભાઈ સાતસો સાતસો
ખરા સાહેબ, હાલો
સાતસો ખરા સાતસો આગળ.
આઠસો કે નહીં લખો દીધું.
આઠસો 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 આગળ. આઠસોમાં ભાઈ એએસએમ.
ચાલો ભાઈ કિશોરભાઈ પૂરું બધું કઈ રહી જતું નથી ને? અહીંયા અહીંયા બે ઘડી આવી.
ચાલો ભાઈ સાતસો
મંગલમ.
સાતસો સાતસો
હવે લખી નાખ મારા
સાતસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આઠસો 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 એક પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ અડસઠમાં સિત્તેર બોતેર પંચોતેર ઇઠોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું અઠ્ઠાણું નવ્વાણું નવસો એક બે ચાર પાંચ પાંચ પાંચમાં ભાઈ કૃષ્ણા
પચાસ કરીને લખો.
હાલો ભાઈ ઓગણચાલીસ પાંચ આગળ આવી જાવ. હાલો લખીને રાખો, પૂછી લો હો.
આઠસો
અને ઓગણચાલીસો પાંચે પાંચ.
ઓગણચાલીસ પાંચે પાંચ ભાઈ ઓગણચાલીસ પાંચ આગળ છ આઠ દસ બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ અઠાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નવ પંચાણું પંચાણુંમાં ભાઈ જેડી.
આજે તો મને કહેજો એટલે લખવો જેવું ભલે ભલે.
ચાલો ભાઈ સાતસો
સાતસો માં મારો કિલો
સાતસો આગળ આઠસો આઠસો આગળ મુસા
અરે આઠસો રૂપિયા.
એ એને છે.
આઠસો આઠસો આગળ આઠસોમાં ભાઈ એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પાંચ પાંસઠમાં ભાઈ કૃષ્ણા.
હાલો આમાં આવી જાવ સુપર. હાલો
સાહેબ હવે
લઈ જાવ ચતુરભાઈ.
એટલે મિત્રો, એવરેજ બજાર ભાવ જોઈએ છે ત્યારે ક્વોલિટી વાઇઝ થતા હોય છે. પાંત્રીસોથી લઈને ચાર હજાર વચ્ચેના બજાર ભાવ છે. છે ને દરરોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં હવે ત્રીસ હજાર મણથી પણ વધારે આવક, આજ તો એથી વધારે હશે, એટલે આંકડો આવશે એટલે આપણને ખ્યાલ આવશે. પરંતુ આપને ખાસ કહી દઈએ કે નજર હળવદના માધ્યમ થકી આપ જે જોઈ રહ્યા છો તેને લઈને એ જીરાની હરાજીમાં લાઈવ અને જીરાની હરાજીને લઈને ખાસ કરીને મિત્રો તમે બધા જે લાઈવ હરાજી જોવો છો એ આવકને લઈને હોતી હોય છે અને આવક આ સિઝનમાં કેટલી છે તેને લઈને શું છે પરિસ્થિતિ, ખાસ કરીને મિત્રો ત્યારે આપણી સાથે અહીંયા વેપારી મિત્રો જોડાય છે. લાલજીભાઈ, ખાસ કરીને જીરામાં કેવી આવક છે?
આવક હશે જીરાની આજે બારથી તેર હજાર મણિકા ભાઈ કટા, એટલે ત્રીસથી પાંત્રીસ હજાર મણની આવક ખરી જીરાની આજે.
કટા એટલે એવરેજ પાંત્રીસ ત્રીસ હજાર મણથી વધારે ગણવાની.
હા, ત્રીસ હજારથી વધારે.
શું લાગે તમને બજાર કેવું લાગે?
બજાર આવું સ્ટેબલ જ રહેશે, કોઈ પાંત્રીસોથી ચાર હજાર આડે ગાળે જ રહેવાનું.
ગયા વર્ષે અમુક ખેડૂતોએ જીરું સાચું હતું અને હજુ એ પડ્યું હશે ઘણા ખેડૂત પાસે, તો તમને શું લાગે આવો વેપાર કરી નાખવો જોઈએ?
હા, વેચી નાખવું જોઈએ. જીરુંનું ઉત્પાદન આ વખતે સારું થયું હોય અને વેચી નાખવું જોઈએ. કોઈ એવી તેજી દેખાતી નથી જીરાની અંદર. જે ખેડૂત નીકળે એ વેચે, એમાં ફાવશે.
જૂના જીરાના એવરેજ કેવો ભાવ રહે?
જૂનાના પાંત્રીસથી આડત્રીસ,
તો એ વખતે તો આપણે પાંચ છ હજાર વચ્ચે વેપાર થતો હતો ને ગયા વર્ષે, તો રાખવું ન જોઈએ તમારું એવું કેવું?
હા, છ પાંચથી છ હજાર, સાડા છ હજાર રૂપિયા થતા હતા. ન રાખવું જોઈએ, વેચી નખાય.
અને કારણ કે વાતાવરણ સારું રહ્યું છે આ વખતે.
હા, વાતાવરણ સારું અને જીરા પાયકા સારા ખેડૂતને.
ઘણા જીરામાં આપણે જોઈએ ને તો કલર અને ક્વોલિટી માટે થઈને ક્યાંક પાવડર ભેરવે છે, એટલે એ ખેડૂતો કદાચ એક ધારું લાગે, તો તમારો શું સલાહ છે ખેડૂતોને?
નો નો ફેરવાય પાવડર, કારણ કે પાવડર હાથમાં આવી જાય ખબર પડી જાય. અમુકના પચાસ સો રૂપિયા નીચા ભાવ રહે. એમાં પાવડર ખેડૂત તો શું હોય, ઓલી લીલી છાંટ આવે એને એમ થાય કે આ કલરવાળું દેખાય, પણ એટલે થતું નથી હોતું. આ તો માન્યતા છે, ખાલી માન્યતા છે.
માન્યતા છે ખાલી, એટલે એ પૈસા એક વાર તો તૂટે, પાવડર ના દેવાના, ભાવ તૂટે
હા, એ તૂટે, એ તૂટે ને ભાવ તૂટે પાછા. એ તમે આ હરાજીમાં જોવો એટલે ખબર પડી જાય છે કે પાવડરવાળું તરત વેપારી બોલશે કે આ જીરું છે એમ, એટલે પચાસ રૂપિયા ઓછા આવે.
પાવડર વાળું હોય. અને આમ ક્વોલિટીમાં સુકાવા દેવું જોઈએ, ઉતાવળ ન કરવી જોઈએ, શું કેવું?
હા, સુકાવે, ઉતાવળ ન કરવી જોઈએ, સુકાવા દેવું જોઈએ.
કારણ કે હજી પાંચ દીમાં તમે રહેવા દો.
એટલે હજી તો અમુક ખેડૂત તો આજ ઉપાડે ને કાલ કાઢી નાખે, પણ એ જીરા કઢાય નહીં એવી રીતના. સુકાવા દેવું જોઈએ તો એને ક્વોલિટીના ભાવે મળે.
હા હા.
એટલે
અને તમને એવરેજ શું લાગે કે આ ઉત્પાદનમાં જે અત્યારે માન લો કે માર્કેટ યાર્ડમાં ધાણી આવે છે, રઈ આવે છે, રાયડો આવે છે, આ બધું ત્રીસ હજાર મણથી વધારે આવે છે, એટલે એવરેજ ઉત્પાદન આપણે સારું છે એવું લાગે?
હા, વધારે સારું. હા, શિયાળુ સિઝનનું એવરેજ ઉત્પાદન સારું હોય અત્યારે, અને આ વખતે હવામાન પણ સારું રહ્યું ને એટલે ખેડૂતને વાંધો નથી.
હા હા હા,
પણ ભાવ થોડાક વધે ને તો ખેડૂતને ઠીક રહે.
સારું રહે. અને ભાવ કેવી રીતે વધતા હોય લાલભાઈ?
ભાવ તો એક્સપોર્ટની ડિમાન્ડ ઉપર વધતા હોય, જે એક્સપોર્ટની ગરાગી હોય એના ઉપરથી વધતા હોય ભાવ, ક્વોલિટી વાઇઝ.
ક્વોલિટી વાઇઝ એક્સપોર્ટ બહાર નિકાસ થાય તો વધે.
હા, બહાર નિકાસ થાય હા તો જ ભાવ વધે. બાકી આપણે તો ખાવું કેટલું જોઈએ એટલું તો આપણે પાકી જાય.
ના ના, સાચી વાત છે લાલભાઈ.
હા.
એટલે મિત્રો, ખેડૂત મિત્રો જે જોઈ રહ્યા છો ને, ઘણીવાર એ કોમેન્ટમાં પણ તમે કરતા હોય છે કે ભાઈ બજાર ઊંચું આપો, તો બજાર ખરેખર વેપારીના હાથમાં નથી હોતું. ને વેપારી એમ કહે છે કે જો એક્સપોર્ટ થાય, બહાર નિકાસ થાય, બીજા દેશમાં એક્સપોર્ટ થાય, એટલે કે અહીંયાથી જો નિકાસ થાય તો બજાર સુધરવાની શક્યતા છે. અને હળવદ માર્કેટિંગ યાર્ડથી તમે લાઈવ જોતા હતા. આપણે હજુ ફરીવાર કહીએ કે ત્રીસથી પાંત્રીસ હજાર મણથી વધારે આવક આવે છે દરરોજ. હજુ આવક વધશે. જીરાનું મબલક પ્રમાણમાં ઉત્પાદન છે. અહીંયા ત્રણ ત્રણ કેનાલો પસાર થાય છે. ધાંગધ્રા બ્રાન્ચ હોય, મોરબી બ્રાન્ચ હોય અને માળિયા બ્રાન્ચ હોય. હવામાન પણ આ વખતે સારું રહ્યું છે, પરંતુ બજાર ભાવ નીચો છે. ગયા વર્ષે જે પાંચ હજાર છ હજાર વચ્ચે વેપાર થતો હતો એ આજે પાંત્રીસોથી લઈને ચાર હજાર વચ્ચે, સારી ક્વોલિટીમાં ચાર હજાર થાય, બાકી પાંત્રીસોથી લઈને સાડત્રીસો, આડત્રીસો, ઓગણચાલીસો જેવી ક્વોલિટી વાઇઝ. ખેડૂત મિત્રોને મારી પણ સલાહ છે કે તમે જે પાવડર ભેરવો છો ને એ વેપારી ખબર પડી જાય. આમ તો વેપારીની ક્વોલિટી હાથમાં લ્યો એટલે ખબર પડી જ જતી હોય, પરંતુ તમે પાવડર ભેરવો છો એટલે પાવડર લઈ અને જે પૈસા અહીંયા વેડફો છો અને સો બસો રૂપિયા અહીંયા બજાર તૂટે છે. એટલે તમે એક ધારું જીરું દેખાવા માટે જે પાવડર ભેરવો છો ને એને વેપારી ઓળખી જાય છે. વેપારી આમ તો હોશિયાર હોય, કારણ કે દરરોજ માલ ચારતા હોય. તમે જે રીતે ખેતીમાં એક્સપોર્ટ છો એવી રીતે વેપારી પણ છે. એટલે મારી તમને સલાહ છે કે ખોટો પાવડર ન ભેળવો, કારણ કે તમારે સો બસો રૂપિયા બજાર નીચું જાય, સાથે કરીને તમારો માલ છે એ ભેજવાળો દેખાતો હોય અને વેપારીને ખબર પડતી હોય. અને પાવડર કદાચ મારા ખ્યાલ મુજબ આમ તો ઘણી બધી દવાઓ છાંટતા હોય છે ખેડૂતો, એમાં પાવડરને પણ એ રદથી ખબર પડી જતી હોય છે. એટલે આપ સૌ ખેડૂત મિત્રોને મારી વિનંતી છે, જ્યાંથી જોઈ રહ્યા છો તે તમામ ખેડૂત મિત્રો નજર હળવદના માધ્યમ થકી આપણે ખેડૂત મિત્રોને પણ સલાહ દઈએ છીએ. આમ તો એક મારી મીઠી સલાહ છે, હું પણ એક ખેડૂતનો દીકરો છું એટલે મને ખ્યાલ છે કે આવી રીતે ભેળસેળ થાય, એટલે કે જે ક્વોલિટી વાઇઝ તમને સારી ક્વોલિટી દેખાવામાં ભેળસેળ થતી હોય તો એને ખ્યાલ થાય જ છે. અગાઉ પણ આપણે જોયું છે કે નકલી જીરું પણ અહીંયાથી જે જોવા મળ્યું તે, પરંતુ એ તમામ મિત્રો પોલ ખોલી જતી હોય છે. સાથે જ મેં કહ્યું એમ ઘણા બધા મિત્રો કોમેન્ટ્સમાં કહેતા હોય છે કે ભાવ ઊંચા આપો, તો ભાવ ઊંચા આપવા અમારા હાથમાં નથી, વેપારીના હાથમાં નથી, એ દેશના નિકાસને આધારિત હોય છે મિત્રો. અમે તો માત્ર તમને લાઈવ બતાવીએ છીએ. કોઈ ઘરે બેઠા વેપાર કરતા હોય તો આજે બજાર આવું છે, સો રૂપિયા સારું છે, સો રૂપિયા ખરાબ છે, વાયદા નીચા ઊંચા છે, એને લઈને અમે લાઈવ થતા હોય છે. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.